ભાઈ ભાઈ સેનાજી બકાજી,
ભાઈ ભાઈ.
આ મોડવું હોનાનું છે, ખરું કે ભાઈ? ભાઈ
બાપો બાપો.
ભાઈ બકાજી, ભાઈ રોમ રોમ છે હો.
રેડી.
ભાઈ સારું, પંચને મજા, કળ કુવાસી મજા, આવનારા મહેમાનોને મજા. ભાઈ મારા ભગવાન, ભાઈ બકાજી, ભાઈ આ મોડવો પુરોનો.
કે વડા કોરો ભડકના સમય કરે કોઈ ના કરે, જેનો સમય નબળો હોય એનું કોઈ ખોમ ના કરે ડેરા. કે માવો ભડકના એ ખો
બકાજી, જો ભાઈ આ પોત પચી વાપર્યા હશે
હચમડી.
તમારા કવાઈ ગયા હો ભાઈ બકાજી. અને આ હવ મહેમાન આવ્યું છે, એમને ખૂબ ખૂબ મારા આશીષ અને તારા ગોગનાયા હશે. અને આ દીવા તારા ભાઈ બહુ જબરા છે હો ભાઈ.
હચમડી.
એ બકાજી, જેવું રાખશો એવું રહે. આ તેજ છે ભાઈ, હું કહું છું કે આ એ તેજ છે ભાઈ, આ તેજને હાચવી રાખજો એવું હું જવું ને કહેવું છું વગર પાવડિયામાં.
બાપો બાપો.
જીવ તો લવલ લવલ જાય સુધી તન બાળું જગત પાડવા મથી રી તું ઢોસો મ્યાડું. જીવ તો લવલ લવલ જાય સુધી તન બાળું જગત પાડવા મથી રહી તું ભલે ડાડો. તમ તું ધર્મ ભીકોને ખોખો ના તમ તું ધર્મ ભીકોને ખોખો ના જુગુ જુગના ચોપડા મારી તારી હથેળી પોરા. મારી ડોભીનો તારો દેડો વળી વળી એના હો તાકે. મારી ડોભીનો તારો દેડો વળી વળી એના હો તાકે.
બકાજી, આજે આ ગોગાની દયા છે, મેદની જબરી છે ભાઈ હો.
હાચો મળી.
હસી રહ્યો છે ભાઈ બકાજી, આવે ને આવું તમારો ભગવાન મારો લીલા લહેર કરે.
બાપા બાપા, વિશ્વા તારો મળી.
હા, મારી જોગણીના રોમ રોમ છે.
આહા હા, આમ મારી જોગણી બને.
એ તુજે મારું બાપ માડી તારો સાધા, તુજે મારું બાપ માડી તારો સાધા. જોગણી જોગણી રે જુગ પેલાની જય જોગણી. હે હોગણી હોગણી રે.
કંકાને મારી શીખોતરના રોમ રોમ લ્યા.
બાપો બાપો, મારી વિહોદર બાપો.
બકાભાઈ, આ મોઢમાં મજા લ્યા.
મા મા,
શીખોતર એમ કહું છું, પાવડિયા મજા બોલું લ્યા.
અમા એકલો ચાલુ કરી દે. આરો યા
બકાભાઈ, તારો દીવો આજ ભગવાનના ચોપડા લખાઈ જાય, હું કાળું છેલાની માતા બોલું લ્યા.
એ બીબડી બીબડી કોઈ કરો ના બીબડી સિગોતર, બીબડી બીબડી કોઈ કરો ના બીબડી સિગોતર,
બકાભાઈ, દોઢ નહીં કોઈ આનંદ લેવા મજા આવે નહીં.
હલ કો હલ હલ ચીક
દિનભાઈ,
હલ હલ ચીક હલ
કાળું છેલાની માતા આવી ને
બીબડી સિગોતર, બીબડી સિગોતર, બીબડી સિગોતર, બીબડી સિગોતર, બીબડી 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 કોઈ કરો ના બીબડી સિગોતર. દીપજી કારક્યા. હા.
ભાઈ, હું માતા લાઈટની જેમ રાહ જોઈ રહી લ્યા.
ખમા
ચમ લાઈટની રાહ જોઈ રહ્યો? મારા કોઈ કહેવું હોય એટલે
ખરું
કદાચ તમને કીધું હોત આપણે પાંચ જણા જોડત,
મડી મડી
પણ આ ભગવાનના ઘેર જવું લ્યા.
બાબુ
પણ મારા વધારે કોઈ દાડા કહેવા નહીં વિનુભાઈ. અરે પાંચ વાપરે એમ કહું છું, આખી જગત વાપરીએ એવું તમે મોનજો ભાઈ.
મામા
ઓકલારમાં કાળું છેલાની માતા બોલી હતી લ્યા.
ઓ મારી ઉજનલા મારી શુક્રો જોગીની શિકોતર આવો ભાઈ, એ આવજે મારી વાગતો એ વાજો વાળી રે. આય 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 બાપો, મારી શિકોતર બાપો. એ ખમા.
બકાભાઈ, મારે એવું કહેવું હતું તો હું ધૂણવા બેઠો નહીં, પણ આજે તારે ગોગાનું મોર કરું લ્યા. અરે અમારે તો યાદ કોઈ માતા ઓળખી નહીં. આજે હું કાળું છેલાની માતા એવું બોલું છું, પણ આજે આટલી પબ્લિક પછી એવું બોલીને જઉં છું કે ગોડાથી નહીં જાળી એવું તો એક મહિનો પચીસ દાડો ના બને તો મારું નામ કાળું છેલાની માતા.
મારા ઘરનો ને ઓના નમતો રાસો, જગતમો અમર્યો સો રાસો, જેને પડી એને માથે નો રાસો. મારા ઘરનો ને ઓના નમતો રાસો, જગતમો અમર્યો સો રાસો, જેને પડી એને માથે નો રાસો.
ભલે ભલે, રિધમ ઠંડુ, રિધમ ઠંડુ.
હીરાભાઈ, અરે એક હજાર ડાકરિયા તો મથે ને તો ગોડા વાળ ફળી નીકળી તો જણું એવી માતા ઝૂલ્યા.
ઓ બાપડું પડે.
હજી બકાભાઈ, આ તારી રમણમાં કહેતું જવું છે કે અમારે માણસો ગોડા પડ્યા છે.
ખરું.
આજ મારા માતાને એવું કેવું છે લ્યા, ઓ કાળું છેલાની માતા લ્યા.
પકડ્યો પકડ્યો, અર્થિંગ પકડ્યો.
હે એ સિધરે મનાવો મનના મોને મારા વાલા, સિધરે મનાવો મનના મોને મારા વાલા, મારા ગોગામો મારો જીવ રે છે. વાહ બકાજી વાહ.
હે સિદરે માના હું મનના મોને મારા વાલા, સિદરે માના હું મનના મોને મારા વાલા, ડાભીઓની માતા મોજી વરે છે.
એ હૈયામાં હિંડોળો બોધ્યો તારા નામનો, હૈયામાં હિંડોળો બોધ્યો તારા નામનો.
મારી ઠાકોરની માતા મોજી વરે એ.
બકાભાઈ, ગોગો તારી જય કરશે એ હું વાનવટી શીખોતર માતા એવું બોલું છું. વિનુભાઈ, તમારી જવું ખૂબ.
આવજે આવજે મારો દરજીનો અરર કે કવાળો આવો. અને દેવી મારા ડાભીના નેહડે મારા અરર કેસ ગોગાના એ મળનારી આવો.
એ ખમા.
ભાઈ, હવ ગંગાને મારા દાહોદના ગોગાના રોમ હવ ને મજા
ખરું
એવું હું વેળાએ આજ હું ભોગ એમ કહું છું બાપા.
બાપુ, ગોગા બાપુ, વાહ કીબોર્ડ થોડો વાઇબ્રો આપજો ને ભાઈ.
સદાભાઈ,
ખરું
ખમા કીધા ખમા થતી નથી એ રોમ, પણ મજૂરી કરવી પડે છે બાપા.
ખરું, હાચું
મજૂરી વગર તો સોય છે નહીં બકાભાઈ.
બાપા, ગોગા બાપા.
જો કદાચ મારા રોમાં મારા પ્રભુએ કદાચ આ મોડવો બધ્યો છે, કોઈ ખમા કરી છે તો મોડવો બંધોણો છે, નકર નહીં.
એ હાચું.
હું કહું છું
અવાજ ઓછો કર, મારો ઓછો કર.
એ રોમ બકાભાઈ,
બાપા.
આ જે દાડે આ અવસરનો દોઢ આ ગોગાઈ આલ્યો છે એ દાડે કાશીમાં મોતી વવરાઈ ગયો.
હાચું બાપા.
ખરું છે.
હું કહું છું પણ બકાભાઈ, આજ કદાચ હું કુંભારોનો ગોગ એમ કહું છું કે જો ખમાનો ખાતર નાખીને ચારસો મહિના થતા થતા તો કદાચ મોતીના પકવું તો હું.
એ વગલિયાળામાં વાટડી જો એ ઠાકોર તારી વાટો જોવે, ગોગા તો મળવા વેલો કોરોડા જોવે તારી વાત. વાહ રીધમ વાહ. એ ખમા.
ભાઈ બકાભાઈ, ખાધે ખૂટે નહીં, વાપરે નેઠે નહીં બાપા. વેળાએ જેને પાલું પાણી પાયું છે એનાય મારા ભગવાન મારો રોમ એને એનો બદલો આલશી બાપા.
અચો બાપા.
હું કહું છું બકાભાઈ, આ તમારા વડવાળોની ભક્તિ કમાઈ ભક્તિ છે અને તમારા વડલાઓએ કદાચ આ ઓબા વાયા છે,
હાચો.
ખરું.
એ દાડા બાવળિયા વાયા નહીં હોય, બાવા આ ઓબા વાયા છે તે આજે આ રસ ખાવાની તક તમને મારા ભગવાન આલી છે. તે પુણ્ય પોણી વેડજો. અને જો કદાચ પેઢીઓની પેઢીઓ કદાચ જો મારો પ્રભુ સોય ખોમી પડવા દેતો તો હું જગતમાં
પણ કે ગોગા ગોગા કે છે બકાજીએ ફૂલડો વેર્યો ને મારા ગોગાએ ધૂણ્યો મોડી હોય,
એ હાચું.
જેનો લાયો મારા સપના સ્ટુડિયો નું ચાલતું હોય મારા ગોગા બોલો અને કે ઠાકોરો મનની વાતો મન જોણે, બીજું જોણા તો ના જેવો ગોગો જોણા.